નવસારી જિલ્લાના આસણા ગામમાં આધાર કાર્ડ અપડેટ તથા બાયોમેટ્રિક કેમ્પનો લોકોએ લાભ લીધો. સરકાર દ્વારા ભારતના દરેક નાગરિકને એક અન્ય નંબર જારી કરવામાં આવે છે. એ નંબર આધાર કાર્ડ નંબર હોય છે. આજના સમયમાં આધાર કાર્ડ ખૂબ જ મહત્વપૂર્ણ દસ્તાવેજ બની ગયું છે. તેનો ઉપયોગ આઈડી પ્રૂફ તરીકે થાય છે. આધાર કાર્ડની મહત્વતા સમજી કોઈપણ વ્યક્તિ આધાર કાર્ડના અપડેટ તથા બાયોમેટ્રિક જેવી કામગીરીથી વંચિત ના રહે તે અનુસંધાને જલાલપોર તાલુકાના આસણા ગામે શુક્રવારના રોજ આધાર કાર્ડની કામગીરીનો કેમ્પ યોજાયો હતો, જેમાં ગામના લોકોને તાલુકા કક્ષાએ આધાર કાર્ડ અપડેટ અને બાયોમેટ્રિક માટે ધક્કા ખાવા પડતા હોય છે, પરંતુ શુક્રવારના રોજ આસણા ગામના સમાજસેવક અઝહર કાપડિયાના સહયોગથી આસણા ગામે કેમ્પ કરેલો અને આ કેમ્પમાં કુલ એકસો સાહીઠ આધાર કાર્ડ અપડેટ કરવામાં આવ્યા તથા એકાવન જેટલા બાયોમેટ્રિક કરવામાં આવ્યા હતા. ગ્રામજનોએ આધાર કાર્ડના બાયોમેટ્રિકનો પણ લાભ લીધો હતો તથા ગામના સમાજસેવક એવા અઝહર કાપડિયા, તલહા પટેલ, બચુભાઈ રાઠોડ, જયેશભાઈ રાઠોડ, નરેશભાઈ રાઠોડ, ઇબ્રાહીમભાઈ ભુલા, અયુબ શાહ જેવા સમાજસેવકોને કેમ્પને સફળ બનાવવા પૂરો સાથ સહકાર આપ્યો હતો.